દેવ અને જય ગિરનારના નાદ સાથે ગઢ ગિરનારની ગોદમાં મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. 26મી ફેબ્રુઆરી સુધી ચાલનારા આ મેળામાં સાધુ સંતોનો વિશેષ જમાવડો જોવા મળશે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાન ભોળાનાથના દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરશે. ત્યારે જુઓ ભજન, ભક્તિ અને ભાવિકોના સંગમ સમા મહાશિવરાત્રીના મેળાનો આ ખાસ અહેવાલ.
ભવનાથમાં ગુંજ્યો ભોળાનાથનો નાદ. Junagadh માં હર હર મહાદેવનો જય ઘોષ. ભજન, ભક્તિ અને ભાવિકોનો સંગમ. સાધુ સંતો અને મહંતોનો હશે જમાવડો. લાખો ભક્તો જોવા મળશે ઘોડાપુર. બમ બમ ભોલેના નાદ, જય ગિરનારીના જય ઘોષ સાથે દિવ્ય, ભવ્ય અને નવ્ય મહાશિવરાત્રિના મેળાનો શુભારંભ થયો છે. પ્રયાગરાજમાં ચાલતા મહાકુંભ વચ્ચે મિની કુંભ કહેવાતો આ મેળામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. મેળાનો વિધિવત પ્રારંભ તળેટીમાં આવેલા ભવનાથ મંદિર પર ધ્વજારોહણ બાદ કરવામાં આવ્યો. મંદિર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું તો ચારે બાજુ ભગવાન ભોળાનાથનો જય જયકાર કરવામાં આવ્યો.
આજે Junagadh માં ભવનાથ તલેટીમાં મહાશિવરાત્રિ મેળાનો પ્રારંભ થયો છે. આ મેળો 26મી ફેબ્રુઆરી સુધી ચાલશે. આપ જાણો છો એમ દર વર્ષે આ મેળામાં લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે અને આથી વહીવટી તંત્ર પણ એની તૈયારી છે મહિનાઓ પહેલાંથી શરૂ કરી દેતું હોય છે. આજે જ્યારે મેળાનો પ્રારંભ થયો છે ત્યારે ભવનાથ મંદિરમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું, પૂજા અર્ચના કરવામાં આવી અને સાથે સાથે વિવિધ અખાડાઓમાં જઈને પણ ધ્વજારોહણ અને પૂજા અર્ચના કરવામાં આવી.
22 ફેબ્રુઆરીથી 26 ફેબ્રુઆરી મહાશિવરાત્રી સુધી ચાલનારા આ મેળામાં ગુજરાત જ નહીં પણ ગુજરાત બહારથી પણ મોટી સંખ્યામાં લોકો ઉમટે છે. ખાસ સાધુ સંતોની જે રવેડી નીકળે છે તેને જોવા માટે દૂર દૂરથી લોકો ગઢ ગિરનારની પાવન ધરા પર ઉમટી પડે છે. શિવરાત્રીના દિવસે મધ્યરાત્રિ નાગા સંન્યાસીઓ દ્વારા મૃગીકુંડમાં સ્નાન કરવાની એક વિશેષ પરંપરા છે.
આ લોકમેળામાં માત્ર ધર્મ, આસ્થા અને ભક્તિની જ નહીં, પરંતુ દાતાઓના દાનની સરવાણી પણ વહે છે. હજારોની સંખ્યામાં લોકો ભોજન પ્રસાદનો લાભ લેશે.
અમે સુરતથી છેલ્લા 8-10 વર્ષથી આવીએ છીએ Junagadh માં મહાશિવરાત્રિ કરવા માટે. અહીંયા ભજન, ભોજન અને ભક્તિનો કાર્યક્રમ થાય છે. છેલ્લા ઘણા વર્ષથી એમ કહેવાય છે કે ભોળોનાથ જોગીના સ્વરૂપમાં મૃગીકુંડમાં જે છેલ્લા દિવસે જે રવેટી જે નીકળે છે શિવરાત્રિના દિવસે, ત્યારે મહાદેવના કોઈ પણ રીતે કોઈને દર્શન થઈ જાય છે. અને અહીંનો મહિમા તો બહુ અદ્ભુત જ છે, બહુ લાવો લેવા જેવો છે. પણ જે વ્યક્તિ નથી આવી શક્યા તો તેને પ્રાર્થના કરું કે એકવાર ભવનાથ Junagadh શિવરાત્રી માટે આવે. અમે તો છેલ્લા 8-10 વર્ષથી આવીએ છીએ, પણ આની જેવો અનુભવ લગભગ બીજા કાંઈ નથી આવતો.
આજે શિવરાત્રિ મહાપર્વનું જે ભવનાથનો મેળો હર વર્ષ Junagadhમાં ભરાય છે, એ આ વર્ષ સવારના 10 વાગ્યાથી 12 વાગ્યા સુધીના મુહૂર્તની અંદર આજે પ્રથમ ધ્વજારોહણ, એની અંદર પહેલાં ભવનાથ, પછી જૂના અખાડા, પછી આવાન અખાડા, પછી અગ્નિ અખાડા, ભારતીય આશ્રમ, રુદ્રેશ્વર મહાદેવ મંદિર તેમજ મુચકુંદ અને દસનામ અખાડામાં આજે ધ્વજારોહણ થયું છે. અને હરેક વ્યક્તિ જે આ મેળાની અંદર આવે છે એને હું એક વિનંતી કરું છું કે આપણે આ મેળો પ્લાસ્ટિક મુક્ત મેળો કરવાનો છે.
જીવ અને શિવના મિલનના કહેવાતો આ મેળો એક વિશેષ મહત્વ ધરાવે છે, ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ખાસ આયોજન પણ કરાયું છે. મેળા દરમિયાન બુલેટ એમ્બ્યુલન્સ વ્યવસ્થા કરવામાં આવી છે. 1000થી વધુ પોલીસ કર્મીઓ મેળામાં તૈનાત રહેશે. મૃગીકુંડ નજીક તરવૈયાઓ તૈનાત રહેશે. તંત્રએ તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. દૂર દૂરથી ભક્તો Junagadh આવવાની શરૂઆત પણ કરી દીધી છે. ત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ અને Junagadhમાં મિની કુંભ એવા શિવરાત્રીના મેળામાં ભક્તોનો આ વખતે કેવો ધસારો રહેશે તે જોવું રહ્યું. Ashok Barot, Zee media, Junagadh.